વડોદરાની સયાજી હોસ્પિટલમાં આવેલ મેડિકલ કોલેજ ઓડિટોરિયમ ખાતે લઘુ ઉદ્યોગ ભારતી ક્ષેત્રીય સંમેલન યોજાયું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહ્યા હતા. તે પહેલાં સ્વચ્છતા અભિયાનમાં સહભાગી થયેલા અને વિશ્વામિત્રીમાં સાફ સફાઈ કરી રહેલા આમ આદમી પાર્ટીના દસ કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. આ સાથે જ જે લોકો ત્યાં વ્યવસાય કરતા હતા તેઓના દબાણો હટાવવામાં આવ્યા હતા. ત્યારે દબાણ શાખાની ટીમના અધિકારીઓ અને એક દારૂડિયા વચ્ચે જોવા જેવી થઈ હતી, જેમાં આ દારૂડિયાએ આપઘાતનો પ્રયાસ કર્યો હતો અને જમીન પર માથું પછાડ્યું હતું. સંગમ ચાર રસ્તાથી એરપોર્ટ સુધી ગૌરવપથ બનાવવાના નામે પાલિકાએ બે વર્ષ પહેલાં જ નાખેલા પેવર બ્લોક ઉખાડી નાખ્યા છે, જેનો રહીશોએ વિરોધ કર્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે શહેરમાં રોડના ખાડા પૂરવા અને વિશ્વામિત્રીના દબાણો હટાવવાનું મહત્વનું કામ કરવાની જગ્યાએ સારા પેવર બ્લોકને ઉખાડી નાણાંનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે. આ પેવર બ્લોક ઉખાડાતા સંગમ સોસાયટી સહિતના રહીશોએ વિરોધ કર્યો હતો અને કોન્ટ્રાક્ટરોને ફાયદો કરાવવા સહિતના આક્ષેપો કર્યા હતા. આગામી ત્રણ ઓક્ટોબરના રોજ ગૃહમંત્રી અમિત શાહના હસ્તે અમદાવાદમાં બનેલ નવીન પોલીસ કમિશનર કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આ માટે અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં શહેરના તમામ થાણા અમલદારો, એસીપી, ડીસીપી અને ઉચ્ચ પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ મિટિંગમાં નવી પોલીસ કમિશનર કચેરીના ઉદ્ઘાટન ઉપરાંત આગામી નવરાત્રિના પર્વ બાબતે પણ જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી.